ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. આપણા માતાજીના ધામની થોડી સાફ સફાઈ કરાઈએ. મજૂર આવ્યા છે, આપણા પેશન્ટો આવ્યા છે આ, તો આપણે એમના તમને થોડું પરિચય અને દર્શન કરાવી દઈએ. તો આજે મંગળવાર છે, 15 તારીખ. આવો તો થોડું તમને દર્શન કરાવીએ આપણા દેવળિયાવન ધામ, ડોલવણ તાલુકો અને કુંભિયા ગામ. આવો, ક્યાંથી આવ્યા? સિંધાઈ. ચાલો, સરસ સરસ. તો મિત્રો, આપણે થોડું એમનો પરિચય અને માતાજીના ધામની અંદર આપણા જે ભક્તો આવ્યા છે તેમની થોડી જે કંઈ આયુર્વેદથી આપણે સારવાર આપીએ અને થોડા એ લોકોને સારું થાય એવો આપણે પ્રયત્ન કરીએ અને સમાજની થોડી સેવા થાય અને આપણો સમાજ સુખી થાય એના માટે આપણે થોડી મહેનત કરીએ બધા સાથે મળીને. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ આ વિડીયોની અંદર. કેમ છો બેન? સારું છે ને હવે? હવે કેવું લાગે તમને?
સારું લાગતું છે મને.
સારું લાગે. ક્યારે આવેલા તમે?
મંગળવારે.
મંગળવારે આવેલા. કેટલી કેટલી દવા બધું પીતા હતા દવાખાનાની?
બહુ દવા પીધી તો બધે સૂજી સૂજો આવી ગયેલો એટલો.
એવું છે? હા.
હવે સારું થઈ ગયું.
અહીંયા આવ્યા ક્યારે?
હા, અહીંયા આવ્યા મંગળવારે આવેલા તો એક અઠવાડિયામાં રિઝલ્ટ આવ્યું.
એક અઠવાડિયા રિઝલ્ટ આવી ગયું?
આવી ગયું.
હવે ઊભા થવું જોઈએ વાળું કેવું લાગે તમને?
સારું લાગે હવે તો.
સારું ને? તમને બહુ તકલીફ થતી હતી કે?
બહુ તકલીફ, એમ બેસાય ત્યારે શ્વાસ લેવાની બહુ તકલીફ પડતી હતી.
બહુ તકલીફ પડતી હતી. હા.
હવે કંઈ નહીં.
હવે કંઈ નહીં. કેટલી જાતની દવા પીતા હતા દવાખાનાની?
પ્રેશરની, સુગરની, પછી એસિડિટીની, પછી આ શરીર દુખે એની.
એટલે ચાર પાંચ ગોળી લેતા હતા?
હા, બહુ જ.
દરરોજ?
હા.
સવાર સાંજ?
તો બહુ દવા લેતી હતી.
એટલી ગોળી તમે પીતા હતા?
તો બહુ પીતી હતી મેં તો. કેમ કેમ પીતી છે તું એમ કે બધા, શું કરે છે?
આ તો જીવા કરતા મરવું ભલું તેવું થઈ જાય ને બેન?
એવું જ ને.
કેટલી મોટી તકલીફ કહેવાય આ તો.
બહુ તકલીફ હતી, પણ અહીંયા આવી એટલે એક અઠવાડિયામાં રિઝલ્ટ મળ્યું એટલે બહુ પ્રભુનો કરવાનું.
સાચી વાત, સાચી વાત. સરસ સરસ. બહુ ખુશ છે ને હવે તમે?
હા, સરસ છે.
કોઈ ટેન્શન નહીં, કોઈ ચિંતા નહીં. હવે આજે તમે અહીંયા નહીં આવતા તો ભટકતા ને?
તો વીડિયો જોયો એટલે પછી આવી.
હા, વીડિયો જોયો એટલે પછી તમે આવ્યા?
હા, પછી આવી ને.
બરોબર છે. તો આજે તમે વિચાર કરો, એક ને બે સવાર સાંજ તમે આટલી ગોળી લઈ ને આટલી ગોળી પ્રેશર, સુગર, પછી દુખાવો.
પ્રેશરની તે ત્રણ ગોળી લેતી હતી.
પ્રેશરની ત્રણ ગોળી?
હા, ત્રણ જાતની.
ઓહો.
સુગરના બે.
સુગરની બે?
હા, ને એસિડિટીની બી.
હવે તમે કેટલું લેતા છે?
હવે કોઈ નથી, ખાલી આપણે અહીંથી દવા ચાલતી ઉકાળા જ લેવું, કઈ નહીં.
ખાલી ઉકાળા જ લેતા છે? બધી દવા દવાખાને બંધ?
બધી જ બંધ છે હવે.
હવે કોઈ તો બી તમે સારા જ છો?
હા.
કમ્પ્લીટ ને?
દવા દુખાવાની ગોળી નથી લેતી, કઈ નહીં.
કંઈ નહીં.
હા.
તો પછી જોયું, હવે તમે અહીંયા નહીં આવતા હજી અટવાતે ને?
અટવાતે જ ને.
તો
આ શ્વાસ લેવાની બધી પ્રોબ્લેમ પડી ગયેલી મારી. આ છાતી બધી કફ થઈ ગયેલો, આ શ્વાસ નહીં લેવાની, કઈ નહીં.
મરી જવાય તેવું કે?
હા, રાતના બધી આપણી જાણે ચડી આવતી હતી.
હા.
હવે સારું થઈ ગયેલું છે.
સારું થઈ ગયું ને?
સારું.
આજે તો હજુ બીજી જ વાર આવ્યા ને?
હા, બીજી વાર આવી છે.
તો પછી વિચાર કરો તો આવા આપણા સમાજમાં બહેનો કેટલી તકલીફ લેતા હશે ને કેટલા લોકો આવી દવા પીતા હશે, બરોબર ને?
હા વળી.
તો આપણે આવનાર કોઈ બી આપણા ભાઈ બહેન કોઈ આવા હોય તેને સારો સંદેશો આપજો, કહેજો કે ભાઈ
લઈ આવતા છે ને અહીંયા અમારે ત્યાંના.
હા.
એક દિવસે લઈ આવેલા ને.
બરોબર છે. ચાલો, તમે ખુશ છો એટલે મને બી બહુ આનંદ છે કે ચાલો તમે સારા થયા, બરોબર કે નહીં? આપણે તો ખાલી માલિશ કરીએ ને ઉકાળા જ પીતા છે.
ઉકાળા જ પીતા છે.
તો બી આપણે તો કોઈ દવાખાનાને આટલી ગોળી લેવાની અહીંયા કાં આપતા છે, જરૂર જ નથી ને?
જરૂર નથી.
તો પછી જોયું ને?
બધી છોડી દીધી.
છોડી, હવે બધું મુક્ત કરી દીધું. પ્રેશર બ્રેશરનું આટલી ગોળી લેતા હતા, કેટલા સમયથી લેતા હતા?
પ્રેશરને તો 10-15 વર્ષ થઈ ગયા.
ઓહો હો, 10-15 વર્ષ!
તો આ તો સુગર તો એક વર્ષ નથી થઈ હજી, સુગર થઈ એની.
બરોબર. અને પ્રેશરની 10-15 વર્ષથી તમે લેતા હતા?
હા.
ને અહીંયા આવ્યા પછી બધી ગોળી ઉડા નાખી કે શું કરી?
ઉડાડી નાખી, શું કરી ને?
બધી ફેંકી દીધી ને? શું જરૂર છે કે?
શું જરૂર છે હવે?
સાચી વાત છે. ચાલો, મને બહુ આનંદ થયો બેન, બહુ સારું કહેવાય. કેમ છો મિત્રો? સારું છે ને? ચાલો, સરસ. બેન, કેમ છો? ચાલો, ક્યાંથી આવ્યા? સિણદાઈથી આવ્યા. ક્યાંથી આવ્યા બેન? કરચેલિયાથી આવ્યા. કેમ છો? ચાલો, સરસ. પહેલી વાર આવ્યા? બીજી વાર આવ્યા? કોને લાવ્યા? અને માજીને લાવેલા?
અમારા ગામથી જ આને હો, આને હો, આને હો.
હા, પહેલા કોને લાવેલા?
આને, અમે આવેલા.
હા ભાઈ, તમે આવેલા? કેવું છે તમને? હા, આમ બીજી રીતે બધું સારું છે કે કેમનું છે? દવા હમણાં પીધી તમે?
હા, પીધી દવા.
હા, પેટનો પ્રોબ્લેમ હતો તમને?
નહીં, ગાદી હતી તે.
ગાદીનો, કમરનો થોડો ઘણો ફરક લાગે?
હા, એમ તો લાગે, પણ એમ હજુ એક બાજુ
દવા બધી પૂરી થઈ ગયેલી કે નહીં?
હા, એટલે દવા પૂરી થઈ ગયેલી છે.
પૂરી થઈ ગયેલી એટલે પછી.
બરોબર છે. ચાલો, સરસ. કંઈ પડેલા કે વાગેલા એવું? કંઈ નહીં. હા, બરોબર છે. ચાલો મિત્રો, હવે માલિશ કર્યું કે એને? માલિશ કર્યું ને? ચાલો, સરસ. હવે એને ઠંડો ખોરાક બધું બંધ કરવાનું છે કે હવે આપતા નહીં? એને પાવાનો નહીં, છાશ, કેળા, દૂધ, આવું મીઠાઈ, આવું કંઈ આપવાનું નથી. હા, હવે એને આપણે થોડી સારવાર કરીએ અને થોડું માલિશ કરી દઈએ, બરોબર? માલિશ કરીને દવા આપો તે દવા પાવજો અને બીજું કંઈ આપતા નહીં. હવે ક્યારના કેટલો અવાજ આવતો હતો, હવે આવે છે? જે શ્વાસમાં તમને અવાજ આવતો હતો, આપણે દવા પાવ્યા પછી ઓછો થયો કે તે મને કહેવું ભાઈ. ઓછો થયો ને? કે એને કેવો અવાજ આવતો હતો?
ઘરર ઘરર કરતો હતો.
અવાજ આવતો હતો ને બેન? તમે બધાએ સાંભળ્યું? હવે ખાલી આપણે એક જ વાટકી દવા પાવી છે. અવાજ બંધ થયો કે નહીં થયો? હવે તમે ખુશ છો? તો આટલી દવા અમે તમે ડેલી ચાલુ કરે તો સારું નહીં થાય એવું બને ખરું?
સારું થઈ જાય.
હા, તો પછી એટલે કે આપણે તમે થોડું ધ્યાન આપો ખાણીપીણીમાં તો બેન સારું થાય. પણ તમે આ બધું વસ્તુ આપીને એમાં છોકરું વધારે પેલું થઈ ગયું, બરાબર ને?
છે, પણ એ લોકોને ખબર નહીં હું આ ખોરાક હું શું આપવાનું છે.
હા, બરોબર છે.
કે જો શું કયું ખોરાક આપવાનું છે કે જો એ લોકો ધ્યાન.
હા, તો કંઈ નહીં, હવે દવા આપણે લઈ લેવાનું, ખાલી માલિશ કરજો. તમે અઠવાડિયામાં પછી મને પાછો ફોન કરજો, છોકરો મને કેટલું રિઝલ્ટ આવી જાય તમને, બરાબર?
હા, સારું. અને પાછા આવું.
ચાલો, કંઈ નહીં, માલિશ કરી દઉં અને હું દવા આપું તો લઈ લઉં. હા, જય માતાજી, જય શ્રી રામ.
હા, જય માતા, જય શ્રી રામ.
ભગવાન પર શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો અને પોતે થોડોક બુદ્ધિનો ઉપયોગ કરો, બરાબર ને? આપણને બુદ્ધિ આપી પણ આપણે ઉપયોગ જ નહીં કરીએ તો શું કરવાનું, બરાબર કે નહીં? એટલે ચાલો મિત્રો, હવે ઘણા બધા આપણા પેશન્ટ નામ, હા, નામ લખાવી દો.
આપણે અહીંયા નંબર લખાવી દો.
આપણે આ કાઢો બની ગયો છે. હવે આ બાજુ કાઢો તૈયાર છે મિત્રો. આ ભાઈ પણ ખૂબ મહેનત કરી રહેલા છે ભક્તોની સેવા માટે, અને એના માટે આપણે થોડી હવે ભક્તોને થોડી સેવા. કેમ છો? ચાલો, સરસ, જય માતાજી. હવે મિત્રો આપણા વિડીયોને સમાપ્ત કરીએ. ભક્તો પેશન્ટો ઘણા બધા છે. હવે આપણે ફરી મળીશું નયા વિડીયોની અંદર. જય માતાજી, જય માતાજી.